વડોદરા–અમદાવાદ એક્સપ્રેસ હાઇવે પર કાચ ભરેલી ટ્રક પલટી, દસ કિલોમીટર લાંબો ટ્રાફિકજામ. વડોદરા–અમદાવાદ એક્સપ્રેસ હાઇવે પર આજે ઢળતી બપોરે કાચ ભરેલી એક ભારે ટ્રક પલટી મારતા ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો. દુમાડ ચોકડીથી લઈને હાઈવે સુધી લગભગ દસ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને હજારો વાહન ચાલકોને ચાર કલાકથી વધુ સમય સુધી હેરાન થવું પડ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, વડોદરાથી અમદાવાદ તરફ જાડા કાચની મોટી સીટો ભરીને જઈ રહેલી બાર વ્હીલવાળી ટ્રક પોઈચા બ્રિજ પસાર કર્યા બાદ અચાનક આગળના બે ટાયર ફેલ થતાં પલટી મારી ગઈ હતી. ટ્રક પલટી ખાતા જ રોડ પર ચારે બાજુ કાચ ફેલાઈ ગયા હતા, જેના કારણે પાછળથી આવતા વાહનો અટવાઈ ગયા હતા. અડધા કિલોમીટર સુધી તૂટેલા કાચ રોડ પર ફેલાયેલા હોવાથી અન્ય વાહનોને પંચર પડવાનો મોટો ભય સર્જાયો હતો. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસે તાત્કાલિક વાહન વ્યવહાર અટકાવી દીધો હતો અને ટ્રાફિકને વાસદ ટોલનાકા તરફ ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. આ અકસ્માતની અસર માત્ર વડોદરા–અમદાવાદ એક્સપ્રેસ હાઈવે સુધી સીમિત રહી નહોતી, પરંતુ ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પર રાયકા ટોલનાકા સુધી લાંબો ટ્રાફિકજામ જોવા મળ્યો હતો. પોલીસ અને હાઈવે ઓથોરિટી દ્વારા રોડ પરથી કાચ હટાવવાની અને ટ્રક ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ મોડી રાતે ધીમે ધીમે વાહન વ્યવહાર પુનઃ શરૂ કરવામાં આવ્યો હતો.